છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે ઉમેશ રાઠવાની નિમણૂક કરવામાં આવી છે. આજે પ્રદેશ ભાજપ દ્વારા રાજ્યના અનેક જિલ્લાઓના મંડળ પ્રમુખોના નામની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે ઉમેશ રાઠવાના નામ પર મહોર લગાવવામાં આવી છે. જેમાં આગામી દિવસોમાં સંગઠન વધુ મજબૂત બને તેવા પ્રયાસો કરવામાં આવશે તેવું નવનિયુક્ત પ્રમુખ ઉમેશ રાઠવાએ જણાવ્યું હતું. આ પ્રસંગે પ્રદેશ ભાજપના ભૂપેન્દ્રસિંહ ચુડાસમા ઉપસ્થિત રહ્યા હતા, ત્યારે નવનિયુક્ત પ્રમુખને ફુલહારથી વધારવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે વર્તમાનમાં ઉમેશ રાઠવા પાવી જેતપુર બેઠક ઉપરથી જિલ્લા પંચાયત સદસ્ય છે, ત્યારે તેઓને હવે છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખની પણ જવાબદારી સોંપવામાં આવી છે.
ભારતીય જનતા પાર્ટી છેક બૂથથી લઈ પ્રથમ તો પ્રાથમિક સદસ્યની નોંધણી અને ત્યારબાદ અમારી બૂથ સમિતિ, એના પછી તાલુકા સમિતિ અને આજે ગુજરાત પ્રદેશ ભાજપ દ્વારા છોટાઉદેપુર જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પ્રમુખ તરીકે મારી નિમણૂક કરી છે. એ બદલ પ્રદેશ ભારતીય જનતા પાર્ટીનો અને છોટાઉદેપુરના આગેવાન, ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો, કાર્યકર્તાઓનો સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આગળના સમયની અંદર આ જિલ્લાની અંદર સંગઠન મજબૂત બને, પાર્ટી વધારે મજબૂત બને એ માટેના પ્રયત્નો અમે સાથે મળીને કરીશું. એમાં સંગઠન હોય કે ચૂંટાયેલી પાંખ હોય, આ બધા જ અમે સાથે મળીને પાર્ટીને વધારે મજબૂત કરવાનું કામ કરીશું.
જિલ્લાના પ્રમુખ તરીકે ઉમેશભાઈ રાઠવાની નિમણૂક ભારતીય જનતા પાર્ટીએ કરી છે. બધા જ અપેક્ષિત કાર્યકર્તાઓ વચ્ચે ખૂબ સરસ રીતે ખેલદિલીથી એક સ્પોર્ટ્સમેન સ્પિરિટ કાર્યકર્તાને શોભે એવી રીતે આજે જેમની જવાબદારી પૂરી થાય છે એવા ઉપેન્દ્રભાઈએ આ નામનો ઠરાવ મૂક્યો, પ્રસ્તાવ મૂક્યો ઉમેશભાઈના નામનો, અને જસુભાઈ આપણા એમપી એમણે સરસ રીતે ટેકો મૂક્યો અને ઉપસ્થિત તમામ કાર્યકર્તાઓએ પ્રદેશના નિર્ણયને વધાવી લીધો છે. આની સાથે સાથે વિધાનસભા દીઠ એક પ્રાદેશિક પ્રતિનિધિની જોગવાઈ બંધારણમાં છે, એટલે એ પણ આજે અમે જાહેર કરીએ છીએ. છોટા ઉદેપુર વિધાનસભા માટે મુકેશભાઈ જસવંતભાઈ પટેલ, જેતપુર પાવી માટે ગોવિંદભાઈ ગેમાભાઈ રાઠવા અને સંખેડા માટે પ્રવીણભાઈ કાભઈભાઈ બારિયા. આ રીતની આ પ્રક્રિયા આજે અમે પૂર્ણ કરીએ છીએ. આપનો પણ સહકાર બદલ ખૂબ ખૂબ આભાર માનું છું.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.